કચ્છના પાટનગર ભુજ શહેરની વાત કરીએ તો ચોમાસામાં વરસાદ પડતાની સાથે જ શહેરમાં અનેક સમસ્યા નાગરિકોને સતાવતી હોય છે. તેમાં એક ખાસ કરીને છે રોડ રસ્તા ખરાબ થઈ જવાની સમસ્યા. શહેરમાં ઠેક ઠેકાણે રસ્તા પર મોટા મોટા ખાડાઓ પડી ગયા છે, તો ક્યાંક ડામરની કપચી પણ ઉખડી ગયેલી જોવા મળતી હોય છે. તેના કારણે વાહન ચાલકો તેમજ પગે ચાલતા રાહદારીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. ત્યારબાદ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી દ્વારા નીચલા લેવલે કામગીરી કરવા માટે એવું સૂચન કરવામાં આવ્યું કે જ્યાં જ્યાં પણ રોડ રસ્તામાં ખાડા પડી ગયા હોય તેનું તાત્કાલિક સમારકામ કરવામાં આવે. તે અંતર્ગત ભુજ નગરપાલિકા દ્વારા આ કામગીરી કરવામાં આવી. ત્યારે આજરોજ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા ભુજ શહેરના શાંતિનગરથી મંગલમ તરફ જતા રસ્તાની મુલાકાત લેવામાં આવી હતી અને આપ આ દ્રશ્ય પરથી જોઈ શકો છો કે અહીં જે રોડ બનેલો હતો તેને પણ બગાડી નાખવામાં આવ્યો છે. રીસર્ફેસિંગનું કામ કરી અને ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે. જે ખાડા હતા તેને ફક્ત પૂરવાની કામગીરી કરવાની હતી, તેના બદલે આ આપ દ્રશ્યો જોઈ શકો છો કે કેટલી હદે રસ્તાની હાલત ખરાબ થઈ ગઈ છે. શું નગરપાલિકાના પ્રમુખ, ચીફ ઓફિસર તેમજ એન્જિનિયર્સને આ વાતની જાણ નહીં હોય કે પછી તેઓ ભ્રષ્ટાચાર કરીને પ્રજાના પૈસાનો વેડફાટ કરી રહ્યા છે તેવું હાલ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. ત્યારે આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝના રિપોર્ટર મુન્નાભાઈ ડીપી. આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
કચ્છ કેરની ટીમ અત્યારે શાંતિનગર પાસે આવેલી. આ રસ્તો મંગલમ પાસે જાય છે અને જે સરફેસિંગનું કામ કરવામાં આવ્યું છે રસ્તાનું, એ કામમાં કેટલા મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયેલો જોઈ રહ્યા છો. આ રોડ છે, આ જૂનો રોડ છે એ જ છે, આ ડામર ખાલી પાથર્યો છે. જે રસ્તો હતો ને એને ખરાબ કરી નાખ્યો. રસ્તો હતો, ખાડા હતા, ખાડા પૂરત ને તો ચાલત, પણ કોન્ટ્રાક્ટરના પૈસા કમાવા માટે કરી અને મેક્સિમમ જગ્યાએ સરફેક્શનનું કામ કરવામાં આવ્યું છે. જેટલી જગ્યાએ આ કામ થયા છે ને બધા રસ્તા ઉખડી ગયા છે. પબ્લિકના પૈસાનું પાણી કરે છે. આપણા પ્રમુખ શ્રી, નગરપાલિકાના ચીફ ઓફિસર કે એન્જિનિયરને ખબર નહીં પડતી હોય કે આ કામ કઈ રીતે થાય. આ રસ્તામાં કેટલે લાંબા સુધી તમે જોશો ને તો વરિયા જ દેખાય છે. આવા બેકાર રસ્તા બનાવવા એના કરતાં ન બનાવવા સારા. ભુજમાં પાંચસો ને પચાસ જગ્યાએ ખાડા છે. ખાડામાં ભુજ છે કે ભુજમાં ખાડો છે એ ખબર નથી પડતી. રસ્તો એટલો ખરાબ બનાવ્યો છે કે પબ્લિક આમ ડિસ્કો ડાન્સ કરતા જતા હોય છે ત્યાંથી, એટલા બધા વરિયા છે. માત્ર ડામર રેડ્યો છે, માથે આવી ભૂકી આવી ભૂકી એના ઉપર છાંટી નાખે છે, જેથી કરીને એમ થાય કે રસ્તાનું કામ થયેલું છે. તો ખાલી માત્ર ભ્રષ્ટાચાર કરવા માટે જ નગરપાલિકામાં કોન્ટ્રાક્ટરને કામ આપવામાં આવે છે. નગર જેટલા પણ પદ અધિકારી છે, અધિકારીઓને ખબર નથી પડતી. આ રસ્તોની કેટલા સમયથી ફરિયાદ છે.
કે આ રસ્તો એટલો બેકાર છે, પણ તે છતાંય નગરપાલિકાના અધિકારી અને પદ અધિકારીનું પેટનું પાણી ચાલતું નથી આવું લોકો કહી રહ્યા છે. ભુજ નગરપાલિકાના કોન્ટ્રાક્ટરને કમાવા માટે જે નવી સ્કીમ બહાર પડી છે સરફેસિંગ, તમે શાંતિનગર રસ્તો જોઈ આવો, રસ્તામાં ડામર મૂક્યો છે અને માથે રેતી છાંટી દીધી છે ખાલી. પબ્લિકને મૂર્ખ જ માને છે, ગાડીઓ સ્લીપ થઈને પડી જાય છે, પણ નગરસેવકોને શું છે, કાંઈ જ નથી, ટકાવારી અધિકારીઓને મળી જાય છે આવું લોકો કહે છે ને હકીકત છે એવું લોકો કહી રહ્યા છે. રતેશભાઈ, જે રોડના કામ થાય છે ભુજમાં, કેટલી જગ્યાએ રોડ બનાવ્યા અને ધોવાઈ ગયા પંદર દિવસ વીસ દિવસમાં.
જી
જે શાંતિનગરથી મંગલમ રસ્તો છે, બરાબર, એની હાલત જુઓ તમે,
જી બિલકુલ સાચી વાત છે. કેમ કે પહેલે તો એ રસ્તો કેટલાય વર્ષોથી બિસ્માર પડ્યો હતો, કેટલા અકસ્માતો એનામાં થયા છે. એક વ્યક્તિ મોટરસાઇકલથી જતો પડી ગયો હતો ને એને માથામાં ટાંકા આવ્યા હતા, એવા પણ કેટલાય બધા બનાવો છે. તે છતાં ભુજ નગરપાલિકાએ જે હાલમાં કામ કર્યું છે એ રસ્તાઓમાં ડામર વાપરવાને જેમ બદલે જેમ મલાઈ વાપરતા હોય એવી રીતે માત્ર ઉપર ડામર થોડો કરીને, બિલકુલ બિલકુલ આ રસ્તો જે બનાવેલો છે એ રસ્તાની મજબૂતી બિલકુલ નથી, માત્ર દેખાવમાં સારો લાગે છે અને એ પણ થોડા દિવસ પૂરતો જ સારો છે.
કેમ બ્યુટી પાર્લરમાં મેકઅપ કરે.
વરસાદ પડશે એટલે વરસાદમાં એ બધે ધોવાણ થઈને નીકળી જવાનો છે અને ફરીથી જૂનો રસ્તો જ આવશે. એટલે આ રસ્તાનું કામ જે થયો છે એનામાં એટલો ભ્રષ્ટાચાર થયો છે કે આ રસ્તો થોડા જ દિવસમાં નીકળી જશે અને આપણે ફરી ફરીને ક્યાં હતા તો ક્યાંય નહીં, એ જ જગ્યાએ આવીને ઊભા રહેશું.
રતેશભાઈ, શાંતિનગરથી મંગલમ જે આપણે ઉતરીએ છીએ એ અડધો ઇંચ જેટલો પણ એના ઉપર થિકનેસ નથી, આમ તમને નીચેનો રસ્તો દેખાય છે, તો આ આ કઈ રીતનો રસ્તો બનાવે છે?
જી બિલકુલ બિલકુલ. હવે એ રસ્તો પ્રોપર કરવા માટે સૌથી પહેલે તો એની પ્રોપર સફાઈ થવી જોઈએ, બધે રેતી નીકળી જાય અને પછી ડામર ઉપર ડામર ચોકતો હોય છે, પરંતુ એવું ક્યાંય નથી. પરિણામ સ્વરૂપે એકાદ કલાકમાં જ ઘણી જગ્યાએ એવા ખાંચા પડી ગયા છે કે જે હકીકતમાં એવું લાગે કે આ નવો રસ્તાનું કામ જ નથી થયું, એનો જૂનો રસ્તો દેખાઈ આવે છે. તો આવી નબળી કક્ષાનું કામ થતો હોય અને એ કામ જો નગરપાલિકા ચલાવી લેતી હોય તો પ્રશ્ન તો નગરપાલિકા ઉપર થવાની છે.
અત્યારે એક તમે વાત કરી, અત્યારે નવા નવા પ્રોગ્રામોમાં નવા નવા ચહેરા દેખાય છે, નવા નવા ચહેરાઓ દેખાય છે, જે પેલા દેખાતા નતા બે પાંચ વર્ષથી. હવે તો શું લાગે તમને આગામી ચૂંટણીમાં શું એને ઉતારશે? હવે
બિલકુલ એવું જ ગોઠવાનું હોય, કેમ કે આ ભુજ નગરપાલિકાની તો સિસ્ટમ કેવી છે, નવા નાકે નવી દિવાળી હોય, એટલે વળી નવી દિવાળી આવે એટલે નાકે નવું આવી જાય, જૂનું નાક વળી પાછો રોજ દર એક વર્ષમાં કપાઈ જાય અને વળી દિવાળીએ નવું નાક આવે. એટલે ભ્રષ્ટાચારની વાત કરીએ તો નગરપાલિકા મને એમ છે કે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં એનું નામ નોંધાય એમ છે. અને નગરપાલિકાએ જે જે પણ કામો કર્યા છે, આનાથી અગાઉ પણ કામો કર્યા છે, તેનામાં પણ પુષ્કળ ભ્રષ્ટાચાર થયો છે. પરિણામ સ્વરૂપે તમને ખ્યાલ હશે, ગયા વર્ષે પ્રિન્સ રેસિડેન્સી પાસે, પછી નળવાળા સર્કલ પાસે, આરટીઓ સર્કલ પાસે, બધી જગ્યાએ જ્યારે વરસાદ પછી રસ્તા બનાવ્યા એ બધે તૂટી ગયા છે. માનનીય રાષ્ટ્રપતિ હમણાં આવ્યા હતા ત્યારે પણ જે રસ્તા ઉપર રીસર્ફેસિંગ થયો છે એ પણ તૂટી ગયું છે. તો
પહેલા પહેલા શું હતું દત્તેશભાઈ કે મુખ્યમંત્રી આવતા, કોઈ આવતા એ ગાડીઓથી આવતા, હેલિકોપ્ટર કે પ્લેનમાં ના આવતા, એટલે જે રસ્તાથી આવતા એ રસ્તા બધા નવા થઈ જતા.
હમ બિલકુલ
હવે એ હેલિકોપ્ટર કે પ્લેનમાં આવતા હોય છે, રસ્તાની કોઈ જરૂર નથી. એરપોર્ટથી કરી અને સર્કિટ હાઉસ સુધી રસ્તો વ્યવસ્થિત હોવો જોઈએ, એ સિંગલ પટ્ટી બનાવે, આખો નથી બનાવતા પાછા.
બસ બસ, આખો નથી બનાવતા, એ વાત હકીકત છે.
એ
કેમ કે રસ્તાની જરૂર કોને છે? સામાન્ય વ્યક્તિની જરૂર છે. અને સામાન્ય વ્યક્તિ ટેક્સ આપે છે, છતાં સામાન્ય વ્યક્તિને જો આ આ બધે સુવિધાઓ ન મળતી હોય તો મને એમ છે વ્યક્તિઓએ પણ વિચારવાની જરૂર છે કે જેને આપણે ચૂંટીને મોકલાવે છે એ જનપ્રતિનિધિઓ જ્યારે આપણી પાસે આવે ત્યારે હવે એમના કાન પકડવાની જરૂર છે કે અમે તમને મત આપ્યા છે, તમને અમારા માટે કામ કરવાનું છે, તેમ છતાં ભ્રષ્ટાચાર કરીને તમે તમારા ઘર તો ભરી રહ્યા છો, પરંતુ અમારા કેમ કામ નથી કરતા?
પાછા સ્પીડ બ્રેકર મૂકવામાં આવે ઘણી જગ્યાએ.
હમ
એવી પણ મને રજૂઆત આવી કે મુન્નાભાઈ સ્પીડ બ્રેકર બનાવવામાં આવે છે તો ખાડા જેટલા છે કે સ્પીડ બ્રેકરની જરૂર નથી.
હમ હા, એ વાત તમારી સાચી છે. સ્પીડ બ્રેકર પણ એવા બનાવવામાં આવે છે જે આરએનબીના ધારાધોરણ મુજબનો સ્પીડ બ્રેકર એક મીટર લાંબો અને છ ઇંચ ઊંચો હોવો જોઈએ. એ ધારાધોરણના સ્પીડ બ્રેકર તો મને એમ છે ક્યાંય ભુજમાં નથી. સ્પીડ બ્રેકર એવા બનાવેલા છે કે જ્યાં એના ઉપરથી તમારું વાહન જાય એટલે તમને કરોડરજ્જુનું નુકસાન થાય, તમારા હાડકા કમરને નુકસાન થાય. હવે એ પરોક્ષ નુકસાન છે, પ્રત્યક્ષ નુકસાન નથી. પરંતુ બે મહિને, ચાર મહિને, આઠ મહિને તમે જ્યારે ડૉક્ટર પાસે જાશો ત્યારે તમને ખબર પડશે કે તમારી કમરને કેટલું નુકસાન થયું છે, તમારા ગોઠણને કેટલું નુકસાન થયું છે. તો આ પણ બહુ ગંભીર બાબત છે, કેમ કે રસ્તા તમે બનાવો છો એનામાં ભ્રષ્ટાચાર કરો છો એટલે ઓટોમેટિકલી મહિનો બે મહિના થશે એટલે એ રસ્તા તૂટી જવાના છે. એટલે સ્પીડ બ્રેકરની હકીકતમાં તો જરૂર જ નથી, રસ્તા જ એવા હશે તૂટેલા કે તમે ત્યાં તમારું વાહન સ્પીડમાં ચલાવી જ નહીં શકો.
જે રીતે દત્તેશભાઈ વાત કરી, હકીકત છે કે કોઈ રસ્તો એવો નથી એક બે કિલોમીટરનો જેમાં ખાડા ન હોય. સંપૂર્ણ રસ્તામાં ખાડા છે. અને એરપોર્ટથી આપણે પ્રિન્સ રેસિડેન્સી આવતા હોય એ રસ્તા ઉપર કેટલા ખાડા, જો મંત્રીઓ મિનિસ્ટરો નીકળતા હોય ત્યાં પણ મોટા મોટા ખાડા હોય, તો આમ પબ્લિકની તો કોઈ આ લોકો ગણકારતા જ નથી. આ લોકો માત્ર ચૂંટણી આવે ત્યારે મત આપો, તમારા કામ થઈ જશે, પછી પાંચ વર્ષ સુધી કોઈ દેખાતા જ નથી, માત્ર કાર્યક્રમમાં દેખાય છે રિબિન કાપવા માટે, આવું લોકો કહે છે.